મિસ્ટર હરેશ ગોહિલ.
તો જો આપણા નવા બ્લોગમાં ચાલુ કરી દીધું.
સ્ટાર્ટ.
તો જો ભાઈ, આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
મારો નહીં.
હરીભાઈ પાછા આવી ગયા છે પલોઠી વાળી, અને ખાસ મારે માતાજી ઉપર આખું કોન્સેપ્ટ લઈ જાઉં છું આજ તો હું. જો હું મારા દોસ્તારે રહું, તને શું વાંધો છે?
કેમ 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 હું જ દેખાય? હા, હું વાંધો છે એટલે એક એક બબે વાગ્યા લગી ઘરે આવો, કામે સીધા દોસ્તાર, એટલે ઘર છે કે નથી?
પેલી વસ્તુ એક એક બે બે વાગે ઘરે આવતું એમ કહેશો, પણ તું હારે ન બેઠી હોય તો મને કે
ઈ તો મારે હારે એટલે જ આવવું પડે. મને તમારે કઈ દોસ્તાર ઉપર ભરોસો જ નથી.
જાણે.
હરખી રીતે કહી દે, મને કહી દે મોઢે
તમારા ઉપર તો એક ઝીરો પર્સન્ટ નથી ભરોસો.
જોઈએ ને.
હવે હવે એ વાત ઉપર મને નવાઈ લાગી કે એને કાકે કામ હોય તું એની હારો રખડવા, તમે રખડવા વ્યા જાવ.
હા,
કાંઈ એને લેવું હોય તો કે મનોજભાઈને ફોન કરું, એને હારે જાવ. મારે કાકે કામ હોય તો મનોજભાઈને ફોન કરું, તો એ ક્યાં જાય? આ ભરોસો નથી એમ.
પણ એને પૂછ્યું ને એ નકટા છે દોડાવે, ના પાડું ઘરે નહીં આવતા તોય આવે કે હરીનું ઘર છે, એ કે હરી હોય ત્યારે આવી. તો મેં કીધું આખો દી તું હોય તો હું કામ દોડાવો છો?
તું નાય નાય તું પણ અને કામ હોય તે ફોને તું એને કરે, તે તે ઈ કઈ નહીં જોવાનું.
ઈ મને સામેથી કે હાલ ક્રિશા કે જાવું છે, કેમ કે ઈ નવરા હોય એટલે મને ફોન કર્યા કરે.
તું વાત ને કરીને કરીને છે ને
એટલે ઈ નેવરી હોય એટલે ઈ આવે એમ.
ના ના, ચા માવો ખાવો હોય તો એ ફોન કરે બપોરે કે તાર પપ્પા છે કે મારે માવો ખાવા. પછી પાંચ વાગે તો કે ચા બનાય તો હું ચા પીવા આવું છું. કે ફોન કરી કરી
મારે સાંભળ, હું ચા કે માવો છે આની હાટું ને હું આના આના પપ્પા માટે આવું તો એને પેટમાં દુખે, તારી પાસે આવું તારી પાસે આવું તો એને પેટમાં દુખે, તો મારે જાવું ક્યાં?
પણ મને તો કાલે કદાચ હાલ એને ગમે થતો, પણ મને એવું નહીં ખબર ન પડતી વાક એનો કોઈ દી કેમ ન હોય એમ.
નહીં, બાઈનો વાક આ આ જન્મમાં આ દુનિયામાં છે જ નહીં.
હોય જ નહીં.
આપણે ઓલા ગોળામાં જઈએ ને તો કદાચ ભેગું થાય તો થાય.
તો હવે સંજયભાઈને પૂછે, સંજયભાઈ પાસે સવાલ હશે, જવાબ હશે દે હમણાં. તો આપણે વડીલને પૂછી લઈએ કે આ આ વાત કરી કેટલી વ્યાજબી કહેવાય આ બાબતે કે દોસ્તારે નહીં રહેવાનું એમ.
કેનો કેનો બેમાંથી એક કે બેમાંથી એક કે ની વ્યાજબી નથી.
લ્યો,
લ્યો કરી કરશે આમાં મારે કોનો સાથ દેવો મને એને ખબર પડે.
હા હા હા.
પણ એમાં શું છે, એ આપણી પર
તો કાંઈથી તમારે ન રહેવાનું એમાં કઈ એવું છે ને,
એની બેયની વ્યાજબી નથી એમ કઉ છું.
ભરોસા જ ને.
અમારી બેની વાત હાલે એમાં કોની વાત વ્યાજબી કહેવાય? મારે દોસ્તારે રહેવું કે ન રહેવું મારે?
એમાં તારી વાત વ્યાજબી કહેવાય.
હા, બસ આની વ્યાજ વ્યાજ બી નથી.
જો બે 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 વસ્તુ સમાજની અંદર બે વસ્તુ કરવી પડે,
હા ભલે તો પછી
તો બે ને બેલેન્સ કરીને હાલવું પડે ને.
પણ બેલેન્સ તો કરે છે બિચારો.
બેલેન્સ નથી કરતા. હવારે
કેદી ના પડે રિચાર્જ
પણ
કામે વયા જાય,
નહીં કરી દે.
કેદી તને લીધા વગરનો બિચારો બહાર નીકળ્યો,
આઠ વાગે સાડા આઠ વાગે આવે, હવે અડધી કલાકે ઘરે નોરે ખાઈને સીધા દોસ્તાર ફોન કરે, હાલ તો હરી અહીંયા હેઠે ઊભો તો દોડા જાય.
પણ પણ ઘેરેથી દોડ્યો જાય.
એમ નહીં, એની એની બધી સો સો ટકા તમારી વાત બધી હાચી, બરોબર, પણ અત્યારે અમારો ભાઈ કહેવાય એટલે અમારે એની બાજુ ખેંચવું પડે.
આઈ એમ બોય.
એટલે આ તું એકલી છું તો કઈ એમ ન સમજતા, તો એક ગુસ્સો મારીને તો હમણાં મોઢું ભરી જાય તમારું.
હા, એટલે એટલે જ હવા કરો, આ મનોજ એટલે જ હવા કરે. હમણાં કિનાલી હોત તો હજી હું પાછો પડત, પણ કિનાલી નથી આજે.
ક્રિનાલી હોય કે ન હોય હું ફેર પડે, હું તો બેઠી છું ને અહીંયા.
પણ જો હો વાત ને એક વાત મનોજ, એ હા પડે કે ના પડે એને ખબર છે હું તોય જવાનો છું, કેમ કે હું છું કોણ
હા, પુષ્પા.
કે ગાની.
તો હું તમને કે મૂકીને એકલી ના આવું, મને કોઈ ઉપર ભરોસો જ નથી. આની ઉપર તો હચોડો ને હું હારે જ આવું તમારે.
પણ એમ નહીં, મારો મેન કહેવાનો મારો મેન કહેવાનો મુદ્દો એને ખબર છે એ ના પડે તો હું કરવાનો છું. માણા પ્રેમથી ન કે તમે જાઓ અમ તારે વાંધો નહીં, રાજી ખુશીથી છૂટ
હા, પછી
હું ન જવા દઉં, ન
ન આપે.
ભાઈને એક લપ કરવાની ટેવ જ હોય એને પહેલેથી.
જવા દઉં.
હા બસ વચ વચ
એ એને પેચ
પોતાને નથી ને એટલે આવે ને પછી કેજો, ત્યાં લગી છે ને તમે આ બધું આર્ગ્યુમેન્ટ ન કરો ખાલી ખોટી.
વચ પકડ નાખ.
હા હશે, એટલે તારે મારું બિલ ફાડવું છે એમ ને?
પણ અત્યારે આપણું સોલ્યુશન મારે, પણ પહેલી વસ્તુ મારે સોલ્યુશન મારે અત્યારે અત્યારે જોવે.
ખાડું જ છે, સોલ્યુશન નહીં મળે હું આરે જ આવી
બોલ હવે એનું શું કરવાનું છે તારે? હારે આવવાની કોઈ ના ના પાડતું, પણ રાડુના દેકારા કરીને મને હું કેમ બહાર મોકલશો તું?
તો
તને ખબર છે હું જવાનો છું, તો તારે પ્રેમથી ન કે વાંધો નહીં, જઈ આવો આમ તારે નિરાતે શાંતિથી આવજો એમ.
ઈ તો રહે જ તે.
તને શાંતિથી બોલતા ના આવડતું
હવે હું આ ભાઈને બ્રિજેશભાઈને
નહીં મને આવડતું જ નથી.
કે આમ બાયનું જે ટેમ ટેવ જ છે તારી બધી યાર, બાધા બાધા વગર બહાર ન જવા જોઈએ.
ઉભા રહી આ બાબતમાં
નહીં જ જાવ દો, બાંધવાનું તો રહે તે. તમે ટાઈમ પેલા ઘટશો,
મૂળ તો બાયુને બાંધવું, આ ઈ જ મેં નક્કી
બા બાંધવું એમ.
આ ઘરે
કર્યું.
હવે બ્રિજેશભાઈને ઉભા રહી, એની પાસે હું એક સવાલનો જવાબ લઈ લઉં કે જે ભાઈ વિરોધ કોણ કરે કે એની ઘરવાળીને ઘરે મૂકીને આવીને આપણી ચાર વચ્ચે બેઠા ને હવે આ ડગલે ને પગલે હારે હોય તો એને બાંધવાની શું જરૂર છે?
ટાઈમ નહીં આમ
એવું ન હોય, એ છે ને યાદ અપાવે કે ભાઈ બાંધીને મોકલે ને તો એને ઘડીએ ઘડીએ ની યાદ રહી કે મને મોકલ્યો છે, આ રીતે મોકલ્યો
હા,
હું બાંધીને આવ્યો છું એટલે મારે ઘરે જ આવવું જોઈએ એમ.
છે. હા, આમ પ્રેમથી કહી દે ને કે જાવ એમ, તો પછી એને ભૂલાઈ જાય. હું બાંધીને મોકલે ને.
અને બીજું શું છે, બાઈ બાઈને ને બાંધ્યા વગર એને ખાવાનું ન ભાવે.
ઓલા કે ને આપણે
ખાવાનું ભાવે નહીં, ખાવાનું હજમ ન થાય.
આવા દ્યો એટલે છે ને પેટ્રોલ નાખીને હળગાવું તમારું તો બધું.
હવે હવે મને મનોજ હવે મને સમજાણું, હું જેદી સાઈડ ઉપર કામ ન કરું તેથી મને ખાવાની ભૂખ ન લાગે, રાતે એમ ન થાય ખાવું એમ.
જોવ તમે
બસ એ આ ટેવ છે એની આ.
હવે મને ખબર પડી રાતે મારી હારવાર કેમ ખાય.
કેમ ખાય એટલે
બાંધીને બાંધીને તને થાક લાગે ને પછી તું ખાઈ લે મારી હારવાર એમ.
એટલે હરી એક વસ્તુ ફાઇનલ છે કે ક્રિશાને બાંધવું હોય ને જે તારે ગમે ટોપિક થી બાંધી શકે બોલ.
મૂળ તો મને સમજાઈ ગયું એને ભૂખ નથી લાગ ભૂખ લાગે ને એનું રીઝન આ છે, મારે હારે બાંધવા જોવે ને એટલે.
અને હું તો ઘણા ટાઈમથી જોઉં.
બાકી જેદી મારી હારે બાંધવાનું બંધ કરી દે મને ખબર થઈ ભૂખ ખા જ નહીં કોઈ દી. મને ઉપવાસ કરશે મારે કે શ્રાવણ મહિનો બારે માસ રહે એવું લાગે.
હું હું કામે બારે માસ રહું, હું કઈ નો રહું કોઈ હાટું, ભૂલા તમે.
અરે ભોળાનાથ પ્રસન્ન, ભોળાનાથ પ્રસન્ન થાય ને
મારે પાંચ છ ટાઈમ ખાવા જોઈએ.
ભોળા પડા ભોળાના પ્રસન્ન થઈ ગયા ને આમ જો સામો જ બેઠો
તો માતા પાર્વતી છે.
હા લે કઈ ઘટે આમ જો
હું શું છે આમાં, શું છે શું છે? હાલી નીકળા જટાધારી બેઠા, આવા નો હાલે જટાધારી.
આ જટાધારી તો બેઠો છે, બીજું શું જોવે? કઈ બા ઓલા બાજીરાવ જેવો બની ન બેઠો ટકલો કરીને, આ જટાધારી બેઠો છે.
તો પછી તને એમ કે છે એને તો વિષના ઘૂંટડા પીધા, તો તમે શું પીશો?
આ રોજ રોજ આ વિષના કુરડા પાય છે કે ઓછા છે તો તારે પાવા મને.
હા એ વાત બરોબર છે.
તો હું કઈ પછી ઓલા મીરાબાઈ જેમ નહીં પીવું.
એ એ એ અરે એને શું કીધું?
તને મીરાબાઈ બનાવી ન મારે તું બને એમ એને તું રહેવા દે,
વિષના ઘૂંટડા પીસ.
એટલે એને ટાળી જ દેવો છે મૂળ તો. એને કઈ કઈ સારું ન હોય
કહેવાનો મતલબ એ છે બાજુમાં બેઠા એ
ખદડા નીકળ્યા ભાઈ, બાકી કોઈ ઉષા આંગળી શું થાય?
આમાં દેવાત ખરા.
અરે ભાઈ, શંકર બાપા તો એક જ વખત પીધું તો આ આખો ઘડો હારે જ રાખ્યો છે.
એ ઓલા ઓલા મેં એક વિડીયો જોયો તો અરે એમ એમ કહે કે ભોળાનાથે જેવી ભક્તિ કરીને એવી કરી કે એને તો વિષ પીધું, કે તું એકાદું ફિનાઇલ બિનાઇલ પી લે કે એની જેમ
તું નીકળી ગયા એટલે વાત પતે.
કામ પતે કે.
અને બેન ને પૂછો એટલે કે બાંધવાનું કારણ શું છે, નહીં ખબર હોય. ખબર
હા ત્યાંના પર્સનલ કોલેજ કર્યું હતું, ક્લાસ કર્યું હતું, ક્યાં શીખ્યું આવું બધું?
હું કઈ શીખી નથી અને આનું કોઈ કારણ નથી, મનમાં આવે તો બાંધી લેવાનું,
પણ એમ નહીં,
હા
એ રીઝન ન હોય બાંધવાનું.
એનું કોઈ રીઝન હોય જ નહીં, રીઝન હોય જ નહીં.
એટલે મક ઓલા કે બાઈ નો ગુસ્સો નાક ઉપર જ હોય, ખાલી આમ અડો એટલી વાર છે.
નકર છે ને બાયોને કોઈ રીઝન હોય જ નહીં, કરવું ખાલી એટલે કરવું એમ. અને બુદ્ધિ તો બધાને ખબર છે ક્યાં હોય. અમારે કેવું ના, બાકી બાકી બધા સમજદાર, બાકી બધા
કોમેન્ટમાં કહી દેજો, કોમેન્ટમાં
હા
સમજદાર જ છે.
કોમેન્ટ કરી દેજો ભાઈ ક્યાં હોય.
હા
હા એટલે તે કર.
Thank you thank you. જો આ સમજી ગયો હોશિયાર તો.
આવે છે, સમજી લે તારે.
હા, એટલે એમ નથી કેતી, એટલે તો તમારું ઘર હાલે છે ને, તમે ઘરે નથી રહેતા તો.
તારા લીધે તારે એમ તો કઉ છું, બુદ્ધિ જ ક્યાં છે તારી જ ન ખબર પડતી. એ જ ગોતું.
બધાની બુદ્ધિ અહીંયા જ હોય, તમારી શાયદ અહીંયા હશે.
મારે તો પાણી છે,
અને મનોજભાઈને બુદ્ધિ જ નથી, એને તો ભગવાન દેતા જ ભૂલી ગયા.
મારી તો પાણી છે, પણ તારે ગોઠવણ છે. વિચાર કરે કેટલી ઊંચી છો મારથી તું. ચાલિયા.
અને સંજયભાઈ, આને તો બુદ્ધિ ભગવાન દેતા જ ભૂલી ગયા, હસોડી નથી, દિમાગ
એ તો
એને જરૂર
ખાલી જ આપ્યો છે, દિમાગ ખાલી
આપણને બધાને ખબર છે ને,
એને જરૂર જ નથી.
જ આપ્યો છે,
એને
આપણા આપણા સબસ્ક્રાઈબર ને ખબર છે.
હવે જો હરી એમ મને કીધું ને મારામાં બુદ્ધિ નથી, હવે પાકું છે ને મારામાં બુદ્ધિ નથી, હોય સો ટકા કન્ફર્મ છે ને, તો બુદ્ધિ વગરના માણસ હારે આટા મારે.
એમ દિમાગ ખાલી આપ્યો છે. નથી. હા, તમે આવો સામેથી, હું નથી આવતી.
હાલ બુદ્ધિ નથી, પણ એને જરૂર નથી. એને મારી જેમ બાયું તો નથી ને, એટલે એને કઈ જરૂર નથી બુદ્ધિ.
હા,
આજ નહીં તો કાલ આવશે ને, ક્યાં જાહે?
ત્યારે બુદ્ધિ ગોતવા જાય ત્યારે ઉપાધિ નથી ને બિચારા.
જ્યારે જે વસ્તુની જરૂર પડે ને ત્યારે ઉપયોગ કરવાનો.
અમે તમારી હારે રહીને અમારે બુદ્ધિ પાણી આવી ગઈ, પછી ક્યાં વાત ગયા. કઈ વાંધો નહીં, મારી લે મારી લે. અત્યારે સમય એકચ્યુઅલી ખરાબ છે ને, એટલે સમય આવે ને ત્યારે બધાને બતાવી દેવાની છે.
નહીં, સમય સંજોગે બકલ પહેરી લેવા પડે.
હા, બક્કલ નહીં, બખ્તર, બક્કલ પહેરી લેવા.
બકલ બકલ
હવે પાણી બુદ્ધિ આવી છે તો બકલ જ બોલશું ને.
આ લ્યો બક્કલ, વાળ મોટા છે ને પહેરી લ્યો.
માન્ય પહેરવા.
બક્કલ વાળો છે.
કાંઈ નહીં, હારું હાલો, તમારી ત્યાં જાણીને કહેજે કે ભાઈ એની બુદ્ધિ ક્યાં હોય. હવે બીજું હું જવા જો હાલો.
ઈ આમ જો આખું તાણે કોઈ કમેન્ટ નહીં કરશે, આને જોઈને બી જશે બધાય.
બસ હવે વધારે મારે માર નથી ખાવો, એટલા મારમાં મને ધરું થઈ ગયો છે, ઊંઘ આવી જાય મને, હું હુઈ જાય, તમે હુઈ જાય, બીજું હું હવે.
સો આમ જો એની આંખું જો, આમ ગુસ્સો ભર્યો છે આમ જો.